નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સુરતમાં અસામાજિક તત્વોએ ગણપતિ બાપાના બેનરો ફાડ્યા. એક દિવસ પહેલાં પંદર પ્રતિમાઓની આંગળીઓ તોડી નાખી હતી. પોલીસ દોડતી થઈ ગઈ. સુરત શહેરના વેસુ વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા ગણપતિ બાપાના આગમનના બેનરોમાં ફાડવામાં આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટના ગુરુવારે મોડી રાત્રે બની હોવાનું માનવામાં આવે છે. ડૉક્ટર હેડગેવાર નગરમાં ગણપતિ બાપાના આગમનના વધામણા માટે લગાવવામાં આવેલા બેનરોને રાત્રિ દરમિયાન ત્રણથી ચાર અજાણ્યા ઇસમોએ ફાડી નાખ્યા હોવાના આરોપ છે. એક દિવસ પહેલાં પંદર પ્રતિમાઓની આંગળીઓ તોડી નાખી હતી. ગણપતિ બાપાના બેનરો ફાડીને અસામાજિક તત્વો દ્વારા ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવાનો પ્રયાસ થતાં તંગદિલીનો માહોલ સર્જાયો છે. એક દિવસ પહેલાં પંદર ગણેશ પ્રતિમાઓની આંગળીઓ તોડી નાખવાની ઘટના બાદ ઘટના બાદ બની છે, જેના કારણે પોલીસ દોડતી થઈ ગઈ છે. બેનરો ફાડનાર અસામાજિક તત્વો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે, જેમાં તેઓ બાબા સાહેબ આંબેડકર સહિતના અન્ય બેનરોને પણ ફાડતા નજરે પડે છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ ગણપતિ બાપાના બેનરો ઉપરાંત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સહિત કેટલીક સ્થાનિક દુકાનોના બેનરોને પણ ફાડી નાખવામાં આવ્યા હતા. આ ઘટનાને કારણે ધાર્મિક લાગણી દુભાઈ હોવાનું લોકોમાં આક્રોશ છે. આ કૃત્ય કરનારા અસામાજિક તત્વો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. આથી સ્થાનિક લોકોએ વેસુ પોલીસ મથકે પહોંચી ફરિયાદ નોંધાવી અને આ તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માગ કરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર વેસુ પોલીસ પોલીસે સીસીટીવી કેમેરાના ફૂટેજ આધારે તપાસ હાથ ધરી છે. આ સમગ્ર મામલે વેસુ પોલીસ સ્ટેશનના પીઆઈ જે આઈ પટેલે જણાવ્યું કે અમે ફરિયાદ મળતા આજે તાત્કાલિક એ તપાસ કરી રહ્યા છે અને બે શંકાસ્પદ લોકોની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજના આધારે ઝડપથી આરોપીઓને ઓળખી કાઢી તેમની ધરપકડ કરવામાં આવશે. આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને પકડી પાડવા માટેની કવાયત શરૂ કરી દેવામાં આવી છે. આ ઘટના એવા સમયે બની છે જ્યારે ગુરુવારે સુરતના ખટોદરા પોલીસ મથકમાં ગણેશ મૂર્તિ વર્કશોપ દસ પંદર ગણેશ પ્રતિમાઓની આંગળીઓ તોડી તોડવાની ઘટના અંગે તપાસ ચાલી રહી છે. સુરતના સૈયદપુરામાં વરિયાવી ચા રાજા તરીકે ઓળખાતી ગણેશ પ્રતિમા પર લઘુમતી સમાજ સમુદાયના છ કિશોરોએ આઠ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ રાતના નવ વાગ્યા પછી પથ્થરમારો કરી તંગદિલી સર્જી હતી, જેને પગલે સમગ્ર વિસ્તારમાં ભારેલો અગ્નિ જેવી સ્થિતિ જોવા મળી હતી. પોલીસે લાઠીચાર્જ અને ટીયર ગેસના સેલ છોડી મોડી રાત્રે બે વાગ્યે પરિસ્થિતિ કાબૂમાં લીધી હતી. આ મામલે બપોર નવ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં છવ્વીસ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ ઘટના સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી મામલો શાંત પાડવામાં આવ્યો હતો. BOTAD Dastak news, L D Makwana, Botad.